આ છ શ્લોકમાં પરિચય કરાવ્યો શ્રી મહાપ્રભુજીના મહાત્મ્યનો અને સર્વોત્તમજીના મહાત્મ્યનો. કારણ કે જેમ ભાગવતજીનું પ્રાગટ્ય વ્યાસજીના મુખે થયું, અને વ્યાસજી કેવલ રચયિતા નથી, વ્યાસજી દ્રષ્ટા છે, પ્રગટ્યું છે. એમ જ શ્રી ગુસાઈજીના હૃદયમાંથી સર્વોત્તમ સ્તોત્રનું પ્રાગટ્ય. ભાગવતજી વાંગમય સ્વરૂપ શ્રીનાથજીનું કહેવાય તો સર્વોત્તમ સ્તોત્ર એ શ્રી મહાપ્રભુજીનું વાંગમય સ્વરૂપ છે. પ્રત્યક્ષ સ્વરૂપની સેવા થાય અને વાંગમય સ્વરૂપનું ગુણગાન થાય, સ્મરણ સ્તુતિ થાય. આ સ્તોત્ર છે. જો ગ્રંથો સંસ્કૃત સાહિત્યમાં અનેક પ્રકારો જુદા જુદા ગ્રંથોના હોય, આ સ્તોત્ર જેમાં સ્તુતિ કરવામાં આવે. તો આ સ્વરૂપને સમજાવતા હું સંક્ષિપ્તમાં દર્શન કરાવું ને સીધા નામ તરફ આપણે પ્રયાણ કરીએ. પ્રાકૃત ધર્માનાશ્રય અપ્રાકૃત નિખિલ ધર્મ રૂપમિતિ નિગમ પ્રતિપાદ્યમ યત્તत् શુદ્ધમ સાકૃતિ સ્તૌ. પ્રાકૃત ધર્માનાશ્રયમ, જ્યાં પ્રાકૃત ધર્મોનો આશ્રય નથી. પ્રાકૃત ધર્મો કયા? જ્યાં ભૌતિક દેહના ધર્મો હોય ને એને પ્રાકૃત ધર્મ કહેવાય. જેમ સંસ્કૃત સાહિત્યમાં કહે ને, અસ્થિ જાયતે વર્ધતે મ્રિયતે, જન્મવું, વધવું, હોવું, મરવું, આ પ્રાકૃત ધર્મો કયા છે. કે જન્મ થાય, જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ, એ જન્મે, મૃત્યુ પામે, વૃદ્ધિ પામે, કર્મ કરે, કર્મના બંધન એને લાગે. જે પ્રાકૃત ધર્મો છે, પ્રકૃતિને આધીન થયેલા, અને એની ઘણી બધી પ્રકારથી આપણે ચર્ચા કહી શકાય. તો પ્રાકૃત ધર્મોનો જ્યાં આશ્રય નથી, Mahaprabhuji પરમ અલૌકિક છે. અને એટલા માટે કહ્યું અપ્રાકૃત નિખિલ ધર્મ રૂપમિતિ. નિખિલ, આપ સર્વાંગ અપ્રાકૃત છો. મનુષ્ય આકારે મહાપ્રભુજી દેખાય પણ મનુષ્ય નથી. ગિરિરાજજી પર્વત આકારે દેખાય, પર્વત નથી, એ તો હરિદાસ વર્ય છે. યમુનાજી નદી આકારે દેખાય, એનું પ્રાકૃત રૂપ દેખાય કદાચ, પણ એ નદી નથી, એ તો નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ. એમ શ્રી મહાપ્રભુજી મનુષ્ય સ્વરૂપે દેખાય છે, પણ મનુષ્યના પ્રાકૃત ધર્મો મહાપ્રભુજીમાં લેશ માત્ર નથી. અને એવા ઘણા બધા પ્રસંગો આવે છે. એકવાર મહાપ્રભુજીને કંઈ સિરદર્દ થયું તો ઔષધિ લઈને આવ્યા વૈષ્ણવ, અને સામે અંગીઠી હતી, તો મહાપ્રભુજી આમાં પધરાવી દો અગ્નિમાં. એટલે કે અગ્નિમાં પધરાવીશ તો આપને કેમ ઠીક થશે? આપ આરોગશો તો ઠીક થશો ને. એ કીધું પધરાવ તો ખરા. જ્યાં અગ્નિમાં પધરાવ્યું અને મહાપ્રભુજીને ઠીક થઈ ગયું.
જાણે એને અનુભવ કરાવ્યો, હું દેખાઉં છું મનુષ્ય સ્વરૂપે, પણ હું તો સાક્ષાત અગ્નિ સ્વરૂપ છું.
જય
ગુસાઈજીના પણ પ્રસંગમાં આવે છે કે કૃષ્ણદાસ એકવાર કૃષ્ણદાસ આપણે ગુસાઈજી બિરાજ્યા હતા અને વૈષ્ણવ પંખો કરતા હતા. ત્યારે પંખો કરતા કરતા મનમાં વિચાર આવ્યો કે ગુસાઈજી તો લોકો એમ કે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રીનાથજી બાબા છે, મને કેમ મનુષ્ય જેવા દેખાય? અને જ્યાં શંકા થઈ એટલે ગુસાઈજીને થયું કે અનુભવ કરાવવો જોઈએ. અને પંખો કરતા કરતા હલકો ઝીણો આર પાર દેખાયો ઉપરનો ગુસાઈજી ઓઢ્યો હતો. અને જ્યાં પંખો કરતા કરતા દર્શન કર્યું તો આપનું આખું શ્રીઅંગ શ્રીનાથજી જેવું એ વૈષ્ણવને દેખાયું.
જય
અને અનુભવ કરાવ્યો કે આ સાધારણ સ્વરૂપ નથી. તારી દ્રષ્ટિમાં પ્રાકૃતતા હશે પણ આ સ્વરૂપમાં પ્રાકૃતતા નથી. શ્રી વલ્લભનું શ્રીમદ વલ્લભ રૂપ સુરંગે અંગ અંગ પ્રતિભાવન કે ભૂષણ ઓર વૃંદાવન સંપત્તિ અંગ અંગે, એવું વલ્લભનું સ્વરૂપ છે. કેવું મહાપ્રભુજીનું સ્વરૂપ છે કે જ્યાં પ્રાકૃત ધર્મોનો લેશ માત્ર પણ સ્પર્શ નથી. પણ કેવું કહ્યું? અપ્રાકૃત નિખિલ ધર્મ રૂપમિતિ, અપ્રાકૃત સ્વરૂપ છે. પ્રભુનું સ્વરૂપ અપ્રાકૃત છે, યમુનાજીનું સ્વરૂપ અપ્રાકૃત છે, મહાપ્રભુજીનું સ્વરૂપ અપ્રાકૃત છે. પ્રકૃતિના ધર્મોને આધીન નથી, એનાથી પર છે અને એટલા માટે એ અલૌકિક છે. મહાપ્રભુજીના બે સ્વરૂપની વાત પ્રાય કરવામાં આવે. એક મહાપ્રભુજીનું અગ્નિ સ્વરૂપ અને બીજું શ્રી વલ્લભનું રસ સ્વરૂપ. રોમ રોમ રસ છલકે શ્રી વલ્લભ, રોમ રોમ રસ છલકે, ઓર જો હે યા રસ કે અધિકારી ભરત સમારે ઉન હલકે. આ બે સ્વરૂપની ચર્ચા, અગ્નિરૂપ અને રસરૂપ. કારણ કે એ જ મહાપ્રભુજી અગ્નિ સ્વરૂપ છે, એની પણ ચર્ચા આપણે કરીશું. કારણ કે મુખાદ અગ્નિ રજાયતે કૃષ્ણાસ્ય છે, મુખમાંથી પ્રગટ થયા છે, અને આપ રસરૂપ પણ છે. મહાપ્રભુજીના સંયોગાત્મક અને વિપ્રયોગાત્મક સ્વરૂપની ચર્ચા કરવામાં આવે ત્યારે એક રૂપ બને, એક સ્વરૂપ એટલે દ્વિદલ. જેમ ચણાની બે ફાંક હોય ને એને દ્વિદલ કહેવાય, કે બે દલ, બે ફાંક. એમ પ્રભુ શૃંગાર કલ્પદ્રુમમ, ગોપીનાથજી કહે છે ને, ભાવૈરંકુરિતમ મહી મગૃદશામ માકલ્પમા સિંચતૈ પ્રેમણા કંદલિતમ મનોરથમયે શાખા સતૈ સંવૃતમ. જે સાધન દીપિકામાં આજ્ઞા કરે છે ગોપીનાથજીને, શૃંગાર કલ્પદ્રુપમ, એમ શૃંગાર કલ્પદ્રુમ ઠાકોરજી છે. પણ શૃંગાર દલના દ્વિદલાત્મક, વિપ્રયોગાત્મક અને સંયોગાત્મક, આ બે ફાંકથી એક દલ બને. શ્રી મહાપ્રભુજી પણ અલૌકિક રસરૂપ છે, શૃંગાર રૂપ છે, સુધારૂપ છે, પણ દ્વિદલાત્મક. સંયોગાત્મક સુધા એટલે મહાપ્રભુજીનું સ્વરૂપ રાસમાં જે સુધા પ્રભુના મુખ પર પધારે છે, સમસ્ત વ્રજભક્તોના મુખ પર આવે છે, અને એ સુધા ભેગી કરીને સ્વરૂપ નિર્માણ થાય તો એ શ્રી મહાપ્રભુજીનું સંયોગાત્મક સ્વરૂપ. અને જ્યારે વિપ્રયોગ થાય, પ્રભુ રાસમાં અંતર ધ્યાન થઈ જાય અને ગોપીઓ ઉત્કટ થઈ જાય, જોર જોરથી પ્રલાપ કરો, ઇતિ ગોપ્ય પ્રગાયંત પ્રલપંતશ્ચ ચિત્રધા રુરુદુઃ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા, અને પ્રલાપ કરતી હોય. અને એ સમયે હા નાથ રમણ પ્રેષ્ઠ ક્વાસી ક્વાસી મહાભુજ, અને એ સમયે એમનો હૃદયમાંથી પ્રગટેલો વિપ્રયોગ સુધા રૂપે અધરમાં આવીને બિરાજમાન થાય અને એને ભેગી કરીને બીબુ બનાવો તો એ મહાપ્રભુજીનું વિપ્રયોગાત્મક સ્વરૂપ બને. આમ સંયોગાત્મક અને વિપ્રયોગાત્મક બંને સ્વરૂપ છે. અને આ અગ્નિ કોઈ સાધારણ અગ્નિ, આ વિરહાગ્નિ, વિરહાનલ શ્રી મહાપ્રભુજી રૂપ છે. તો ઘણી બધી ચર્ચા, કારણ કે ભગવત લીલામાં સુધા સંબંધ મહત્વનો છે અને એ સુધારૂપ શ્રી મહાપ્રભુજી છે, એ રસરૂપ શ્રી મહાપ્રભુજી છે. કરત સુધારસ પાન, આપણે કહીએ વલ્લભ સાકી સુધારસ પાન કરે, કારણ કે ઠાકોરજી સુધા સંબંધ કરાવી વ્રજભક્તોને પોતાના સ્વરૂપ આનંદનો અધિકાર સંપાદન કરે છે. વેણુનાદ દ્વારા વેણુ ગીત, યુગલ ગીતની કથામાં આવે કે ઠાકોરજી વેણુનાદ કરે અને નાદના પાત્રમાં પોતાની સુધા પધરાવી અને ભક્તોને એનો સંબંધ કરાવે. ગાયો, લતા પતા, હરણીઓ, નદીઓ, પર્વતો, ગોપીઓ, આ બધાને વેણુનાદ દ્વારા સુધા સંબંધ થાય. એટલે આપણે પુષ્ટિ માર્ગમાં નથી કહેતા મહાપ્રભુજીની કૃપા વગર ઠાકોરજી કૃપા ન કરે. તો કેવલ ગુરુ રૂપને કારણે નહીં, આ સુધા રૂપને કારણે. કારણ કે આ મહાપ્રભુજીનું સ્વરૂપ સાક્ષાત ભગવદ અધરમાં રહેલી સુધારૂપ છે અને એ સુધાનો સંબંધ ન થાય ત્યાં સુધી ભગવત કૃપાના અનુભવના અધિકારનું સંપાદન ન થાય. અને એટલે જ બ્રજની લીલામાં ઠાકોરજીએ જો વેણુ ગીતની કથામાં હરણીઓને, પક્ષીઓને, ગાયોને, ગોપીઓ, નદીઓને, પર્વતોને સુધા સંબંધ કરાવ્યો. રાસ લીલામાં ગોપીઓને સુધાનો સંબંધ કરાવ્યો. ગોપી ગીતમાં ગોપીજનો કહે છે, ગોપિયાં કહેતી હૈ કે પ્રભુ આપકી સુધા કેસી હૈ? સુરત વર્ધનમ, પ્રેમ કો बढ़ाने वाली, શોકનાશનમ, शोक को समाप्त करने वाली, स्वरित वेणुनाम तुष्ट चुंबितम, वेणु में पधराई हुई सुधा आप वेणुनाथ के द्वारा भक्तों तक पहुंचाकर उनका संबंध कराते हो। इतर राग विस्मारणम नृणाम, अन्य रागों को भुला देने वाली आपकी वह अधरामृत, आपकी वह सुधा हमें भी पान कराई। તો રાસમાં ગોપીઓને પાન કરાવ્યું. છાક લીલામાં आपुन खात खवावत ग्वालिन, और जिन नहीं पायो सुनो रे भैया, मेरी हथेरी चाट आज दधी मीठो मदन गोपाल। सखाओं को छाक लीला में जब प्रभु आरोग रहे थे छाक, और सखाओं ने आकर कहा कि प्रभु हमें तो चखाइए। प्रभु ने कहा अब तो नहीं है, नहीं कुछ भी कर कन्हैया हमको चखा। और हुआ कि देखो अब बच्ची तो नहीं है, मेरी हथेरी चाट लो।
और सखाएं हथेली चाटने लगे और प्रभु का अधरामृत का संबंध उनको भी हो गया। એમને પણ સુધા સંબંધ થઈ ગયો, એટલે અધિકાર સંપાદન થઈ ગયું. રહી ગયા નંદ અને યશોદાજી. એમ શિક્ષાપત્ર આદિમાં લખે છે, લાલા વિષા ધરામૃત, કે જબ લાલન છહ દિન કે હે ને, બચ્ચે हैं, छोटे हैं, यशोदोत्संग लालित है, और वह प्रभु गोद में खिलाते हुए यशोदानंद जब देखते हैं कि छोटे बच्चे को લાર સ્ત્રવિત હોતી, નાનું બાળક હોય ને લાર પડ્યા કરે, એટલે ઠાકોરજીની પણ લાર મુખમાંથી નીકળી પ્રભુને અહીંયા ખાડો છે ઠોડીમાં, અને ત્યાં આવીને અટકી ગઈ છે, અને અટકી ગઈ ને એવી ચળકે છે જાણે કોઈ હીરો ન ચડ્યો હોય. આપણું ચીબુક છે ને એ પ્રભુની સુધાનું જ સ્વરૂપ છે. અને હીરો ચળકતો એટલે એ જોઈને નંદ યશોદાજીને એટલું બધું વહાલ આવે લાલન પર કે એમની ઠોડીમાં ચુંબન કરે અને નંદ અને યશોદાને પણ સુધાનો સંબંધ થઈ જાય. આમ સર્વને સુધાનો સંબંધ. તો એ વેણુ નાદ દ્વારા પ્રભુએ સર્વને સુધાનું દાન કર્યું. તો કહ્યું એ સમયે તો લોકોને સુધા સંબંધ થયો અને પ્રભુ કૃપાના અધિકારી થયા, પણ આજના જીવને સુધા સંબંધ કઈ રીતે થાય? તો ભગવદીઓએ કહ્યું, એસી બંસી બાજી બન ઘન મેં વ્યાપ રહી ધુની મહામુનિન કી સમાધિ લાગી ઓર સો અબ લક્ષ્મણ ભટ્ટ દ્વાર. એ જ વેણુ, એ જ સુધા હવે લક્ષ્મણ ભટ્ટજીના ઘરે વલ્લભ સ્વરૂપે પ્રગટ થઈ છે અને એમની વાણી દ્વારા સર્વનો સુધા સંબંધ થઈ ગયો. સો લક્ષ્મણ ભટ્ટ ભૂપ કુમાર, એ જ સુધા શ્રી મહાપ્રભુજી સ્વરૂપે પ્રગટ થઈ. અને એટલા માટે જ આપણે ત્યાં બે પ્રકારની પુષ્ટિ સૃષ્ટિ કહેવાય છે, બિંદુ સૃષ્ટિ અને નાદ સૃષ્ટિ. પ્રભુની વેણુ સાંભળીને જે વ્રજભક્તો દોડીને આવ્યા, આપણે ત્યાં એમ મનાય કે એ વૈષ્ણવ પરિકર, એ વૈષ્ણવી સૃષ્ટિ. અને વેણુનાદ કરતા જે સુધાના બિંદુઓ સર્યા અને સ્વામિનીજીએ ઝીલી લીધા, એ વલ્લભ કુલ, એ બિંદુ સૃષ્ટિ. આ બે પ્રકારની સૃષ્ટિ વેણુ નાદમાંથી જ પુષ્ટિ સૃષ્ટિનું પ્રાગટ્ય છે. એટલે કે સાક્ષાત સુધારૂપ શ્રી મહાપ્રભુજી છે. અપ્રાકૃત અખિલ નિખિલ ધર્મ રૂપમિતિ. અપ્રાકૃત એટલે તો સપ્તશ્લોકીમાં પણ ગુસાઈજી આજ્ઞા કરે છે, મહાપ્રભુનું સ્વરૂપ સમજાવતા, સ્ફુરત કૃષ્ણ પ્રેમામૃત રસ ભરેણા તી ભરિતા, એ સ્ફૂર્તા રસથી ભરેલા સુભગ મૂર્તિ સકરુણા, એવી મૂર્તિ, સુભગ મૂર્તિ, આ રસથી ભરેલી મૂર્તિ, આ સુધારૂપ મૂર્તિ એ શ્રી વલ્લભનું સ્વરૂપ છે. અને એટલા માટે કહ્યું નિગમ પ્રતિપાદ્યમ, આ વેદ પ્રતિપાદિત છે. ચહુ જુગ વેદ પ્રતિપાર્યો, આપણે કીર્તન આદિ અનેક પદો આવે છે. ચારે યુગમાં પ્રભુએ વેદમાં આપેલા વચનોને નિભાવ્યા છે. જે સમયે જેવા સ્વરૂપની જરૂર હતી એવા ધારણ કર્યા છે. અવતારની જરૂર હતી તો અવતાર થઈને આવ્યા અને સ્વયં પધારવાની જરૂર હતી તો સ્વયં પધાર્યા.
નિગમ પ્રતિપાદ્યમ યત્તत् શુદ્ધમ, એ શુદ્ધ સાકૃતિ, એ સાકાર સ્તૌમી, એમની હું સ્તુતિ કરું છું. એવા વિશુદ્ધ તત્તत् શુદ્ધમ, શુદ્ધમ એટલે કે આ અંશ કલા આદિ અવતાર નથી, આ પોતે સ્વયં પ્રભુ પોતે પધાર્યા છે, પોતાના સર્વોત્તમ સ્વરૂપે પધાર્યા છે, એના ગુણગાન ગઈએ છીએ. સર્વોત્તમ સ્તોત્ર એટલે પ્રભુના અનેક પ્રકારના રૂપ છે અને અનેક રૂપોમાંનું જે સર્વોત્તમ રૂપ પ્રભુનું છે એનું આ સ્તોત્ર છે, એટલે આ સર્વોત્તમ સ્તોત્ર. અને પ્રભુનું સર્વોત્તમ રૂપ, પ્રભુનું સર્વોત્તમ રૂપ એટલે મહાપ્રભુ શ્રી વલ્લભ એ પ્રભુના સર્વોત્તમ રૂપે છે. અને એટલા માટે આ સર્વોત્તમ સ્તોત્ર છે, કારણ કે આમાં વલ્લભના ગુણગાન. જો ત્રણ સ્તોત્રથી સ્તુતિ ગુસાઈજીએ કરી છે, એકમાં નામ, બીજામાં રૂપ અને ત્રીજામાં ગુણ. નામ સર્વોત્તમ સ્તોત્રમાં ગાયા, સ્વરૂપ વલ્લભાષ્ટકમાં વર્ણન કર્યું. શ્રીમદ વૃંદાવનેન્દુ પ્રગટિત રસિકાનંદ સંદોહ રૂપ સ્ફુર્જદ્રાસાદિ લીલામૃત જલધિ ભરાક્રાંત સર્વોપી શશ્વત. આખું વલ્લભાષ્ટકમાં સ્વરૂપનું વર્ણન કે આ કયું સ્વરૂપ છે, અને ત્રીજું ગુણનું વર્ણન એ સપ્તશ્લોકીમાં કર્યું. સાત શ્લોકમાં અદ્ભુત રીતે મહાપ્રભુજીના સ્વરૂપ ગુણની ગાથા ગાઈ છે ગુસાઈજી. અને આ ત્રણેય પાઠ કરો ને ત્યારે આખા સ્વરૂપનું આરાધન કર્યું કહેવાય. એટલે તમે તો સર્વોત્તમમાં જ હજી ગભરાવ છો, તો સર્વોત્તમજીની સાથે વલ્લભાષ્ટક અને સપ્તશ્લોકી પણ કરવા જોઈએ. કદાચ નિયમિત ન કરો તો નક્કી કરો, મહાપ્રભુજીની વધાઈ બેસે ને પંદર દિવસ પહેલા, ત્યારથી તમે પંદર દિવસ આ ત્રણેય પાઠ કરો એવું નક્કી કરો. જે આપણે વધાઈ આદિ બેસતી હોય ત્યારથી નક્કી કરવાનું કે જ્યાં સુધી મહાપ્રભુનો ઉત્સવ આવે ત્યાર ત્યાં સુધી આપણે આ ત્રણેય પાઠ જરૂર કરીશું. એપ્રિલ મહિનામાં આવે છે લગભગ. તો મહાપ્રભુજીનું હૃદય તમને હૃદયારૂઢ થઈ જશે, સ્વરૂપ હૃદયારૂઢ થઈ જશે, હૃદયમાં આવીને બિરાજી જશે. અને પછી તો સરસ હોત સબ જ્ઞાન. મહાપ્રભુજી જેના હૃદયમાં આવીને બિરાજી ગયા ને એને પુષ્ટિ માર્ગ ભણવો ન પડે, એના હૃદય તો પુષ્ટિ માર્ગ પ્રગટે એના હૃદયમાં તો સ્ફુરે એને, સ્ફુરિત હોત સબ જ્ઞાન.
જય હો.
આ તમે બધું તો ભણેલા જ છો, જોયેલું જ છે, લીલાના જ જીવો છે, મારે તો તમને ખાલી યાદ અપાવવાનું છે, બાકી આ બધું જોઈને આયા છે. હવે વિચાર ન કરો, તમે કોઈને જોયો જ ના હોય, મળ્યો જ ના હોય, એને પ્રેમ કરો. ક્યાંક એને જોયો હોય કે આ છે, એના વિશે એના એને સાંભળ્યો હોય, એને જોયો તો તમને લાગાવ થાય. એને કોઈનો યાદ તમને ક્યારે આવે? કોઈ મળ્યા હોય ત્યારે આપણને ઠાકોરજીનો વિરહ થાય છે, એ જ સાબિતી છે કે ક્યારેક મળેલા છે, અને એટલે જ એને પુનઃ મળવાની ઈચ્છા આપણને જાગે છે. તો સાકૃતિ સ્તૌમી, એવા શુદ્ધ સાકાર સ્વરૂપને હું સ્તુતિ કરું છું, પ્રશંસા કરું છું. જો ગુણગાન, સ્તુતિ આ કરવા માત્રથી, જો પ્રભુના ગુણગાન કરવાથી આપણી વૈષ્ણવતા નિખરે છે.
કારણ કે વૈષ્ણવના ગુણ જોવા બહુ કઠિન છે. વૈષ્ણવ માટે સમાન લાગે ને, કે તો મારા જેવો જ છે, આને મોટો શું કરવા માનવું? આપણને દોષ દર્શન બહુ સહજ છે, પણ પ્રભુના ગુણગાન કરવા માત્રથી વૈષ્ણવતાના ગુણો આપણા વિકસે છે. જો એની મહાનતાને જાણો તો આપણી અલ્પતા આપમેળે સમજાઈ જાય. આપણી અલ્પતાને જાણો તો એની મહાનતા ખબર પડી જાય. આપણી અસમર્થતા ખબર પડશે તો એના સામર્થ્યનું ભાન થઈ જશે. જો દુનિયામાં આપણું ગમે તેટલું મોટું ગ્રુપ હોય, ફ્રેન્ડ સર્કલ હોય, મારે તો આટલું મોટા સગા અને આટલા બધા સગા, પણ એક વસ્તુ યાદ રાખજો, બધા જ અસમર્થ લોકો છે. ભલે સારા છે, સગા છે, પ્રેમ કરે છે, પણ અસમર્થ છે. આપણા દુઃખને દૂર કરવા સમર્થ નથી. આશ્વાસન આપી જાય યા સુખમાં શુભેચ્છા આપી જાય, ન સુખી બનાવી શકે છે, ન દુઃખ દૂર કરી શકે છે. પણ પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ વ્રજે. સમર્થ, સર્વ સમર્થ તો કેવલ ને કેવલ ઠાકોરજી છે. અને એટલા માટે સમર્થનો આશ્રય કરો. સમર્થનું સ્મરણ કરશો ને તો તમારું સામર્થ્ય વધી જશે. ઘણીવાર સાધનો નથી આવતા, સંજોગો નથી આવતા, પણ ઘણીવાર ઠાકોરજી મન એવું મક્કમ કરી દેતા હોય છે ને કે ગમે તેવા સંકટોને તરી જઈએ છે. એટલે પ્રભુને કહો કે અનુકૂળતા ન કરો, પણ મને એટલો મજબૂત બનાવી દો કે બધા દુઃખો મારી આગળ નાના થઈ જાય. મારું મનોબળ, મારું મન એવું મક્કમ તારા વિશ્વાસથી થાય, તું છે ને બધું સારું થશે. મહાપ્રભુજીની આજ્ઞા છે, અવિશ્વાસો ન કર્તવ્યમ સર્વથા બાધકસ્તુ સ. જીવનમાં ગમે તેવા સંજોગો આવી જાય, પણ પ્રભુ પર અવિશ્વાસ ક્યારેય નહીં કરવો. કારણ કે બચાવનારો એક જ તો છે, એના પરથી પણ ભરોસો જતો રહેશે તો પછી કોની સામે જોશો? ક્યાં આંખ ઠરશે? ક્યાં આવીને નિશ્ચિંત બનશો? કોઈ એવું સ્થાન ભગવાન સિવાય કયું? એટલે અવિશ્વાસો ન કરશો, પ્રભુમાં અવિશ્વાસ ન કરો. આપણા ટાઈમે જ બધું થાય એ જરૂરી નથી, પણ આપણું ભલું જરૂર થશે એવો ઠાકોરજી પર વિશ્વાસ રાખો. તો આવા સ્વરૂપની સ્તુતિ કરીએ છીએ. બીજા શ્લોકમાં શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે. આજ્ઞા કરી ગુસાઈજી કે જ્યારે આ કલિકાલ એવો આવ્યો છે કે કલિકાલ તમશ્છન્ન દ્રષ્ટિત્વા વિદુષામપી, બુદ્ધિમાનોની બુદ્ધિ પણ હવે સાચી દિશામાં કામ નથી કરી રહી. જો અજ્ઞાની ખોટી દિશામાં જાય ને ખોટું વિચારે તો સમજાય, પણ સમાજમાં બુદ્ધિમાનોની બુદ્ધિ બગડવા લાગે ને ત્યારે સમાજને બહુ મોટું નુકસાન થતું હોય છે. મોટા પદ ઉપર બેસેલા લોકોના મન જ્યારે નાના થવા લાગે ને ત્યારે સમાજને બહુ મોટું નુકસાન થઈ જાય. અને એટલા માટે અહીંયા ગુસાઈજી કહે છે કલિકાલ તમશ્છન્ન દ્રષ્ટિત્વા વિદુષામપી. આ કલિકાલને કારણે બુદ્ધિમાનોની દ્રષ્ટિ પણ અંધકાર, અજ્ઞાનના અંધકારમાં ઢંકાઈ ગઈ છે. અર્થઘટનો વિપરીત કરવા લાગ્યા છે, જુદી રીતે જોવા લાગ્યા છે, ધર્મની વ્યાખ્યાઓ પોતાના રીતે કરવા લાગ્યા છે. સ્વયં પ્રભુને ઓળખી નથી શકતા, એના માટેનું અજ્ઞાન થયું છે. અને એટલા માટે આ સ્વરૂપનું અલૌકિક મહાત્મ્ય જેવું છે એવું દુનિયામાં જણાતું નથી, લોકો એને સમજી શકતા નથી. આ જે સ્વરૂપ પ્રગટ થયું વલ્લભનું, જ્યારે બુદ્ધિમાનોની બુદ્ધિ પણ ભ્રષ્ટ થઈ, અંધકારમાં ઢંકાઈ, અને એટલા માટે એનું મહાત્મ્ય પ્રગટ ન કરી શક્યા. સમાજને નુકસાન સૌથી મોટું એ થાય છે, અને વ્યક્તિને પણ. જો તમારું કોઈ ગાડી બગાડી જાય નુકસાન નથી, ધન બગાડી જાય નુકસાન નથી, ઘર બગાડી જાય નુકસાન નથી, કપડાં બગાડી જાય નુકસાન નથી, પણ કોઈ તમારી બુદ્ધિ બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે. કારણ કે જો માણસની બુદ્ધિ બુદ્ધિનાશાત પ્રણશ્યતિ, ગીતાજીમાં કહ્યું, તુલસીદાસજી પણ જાકો પ્રભુ દારુણ દુઃખ દે તાકી મતી પહેલે હરલી. બુદ્ધિ બગડી એટલે બધું જ ગયું. અને અહીંયા બુદ્ધિમાનોની બુદ્ધિ જ્યારે આવી વિપરીત થઈ અને પ્રભુને ન સમજી શક્યા, અને સારા સારા ભણેલા લોકો પણ કોઈ શાસ્ત્રો જોતા નથી, વાંચતા નથી, અને શાસ્ત્રો ન વાંચવાને કારણે હિન્દુ ધર્મમાં અંધશ્રદ્ધા ફેલાય છે. જ્યારે હિન્દુ સમાજ પોતાના ધર્મશાસ્ત્રોથી દૂર થાય ને ત્યારે અંધશ્રદ્ધાને મોકો મળે છે. તમે આ નથી ચડાવતા ને, આ નથી કરતા ને, આ વારે અહીંયા નથી જતા ને, લોકોને સાત વારના સાત ભગવાન જુદા જોઈએ છે. સોમવારે આ, મંગળવારે આ, અરે વારે વારે બદલશો તમારો વારો નીકળી જશે. અને આમાં તો લોકો જેનાથી કામ થાય ભગવાન, સારા સારા ભણેલા અજ્ઞાની લોકો નહીં. અરે બુદ્ધિમાનોની બુદ્ધિ જયારે આવી અશાસ્ત્રોક્ત દિશામાં ગતિ કરવા લાગે ત્યારે ધર્મની હાનિ કઈ, ધર્મની હાનિ થાય ને ભગવાન આવે, ધર્મની હાનિ કોણ? અજ્ઞાની કરે છે ના. જ્યારે ધાર્મિક લોકોનો ધર્મ પરથી વિશ્વાસ ઉઠવા લાગે ને ત્યારે ધર્મની ગ્લાનિ થાય છે. બુદ્ધિમાન લોકોનો ભગવાન પરથી વિશ્વાસ, શાસ્ત્રો પરથી વિશ્વાસ ઉઠવા લાગે ને ત્યારે ધર્મની ગ્લાનિ થાય છે. અધર્મીઓ નથી કરતા, કારણ કે એ તો માનતા જ નથી. અસુરોને ક્યાં ભગવાન અને ધર્મશાસ્ત્રોમાં શ્રદ્ધા છે, પણ માનનારાઓનો વિશ્વાસ ઉઠવા લાગે ત્યારે ધર્મની ગ્લાનિ થાય છે. અને જ્યારે બુદ્ધિમાનોની દ્રષ્ટિ આવી થવા લાગી, અંધ થવા લાગી, જ્યારે કલયુગનો આ પ્રભાવ, એટલે સપ્તશ્લોકીમાં ગુસાઈજી કહે છે આ કલયુગથી બચવા માટે શું? અઘોઘ તમસાવૃતમ કલિ ભુજંગ માસાદિતમ. આ કલી રૂપી ભુજંગ જ્યારે ગ્રાસ કરી રહ્યો છે, આ કલયુગ છવાયો છે, ત્યારે બચવા માટે શું કરવું? કે મહાપ્રભુજીના ચરણ અંગુષ્ઠ પરથી નીકળેલું એ ચરણામૃતનું જલની એક બૂંદ જો આંખો પર લાગી જાય ને તો કલયુગના પટ્ટાઓ બધા હટી જતા હોય છે.
જય.
કેવલ ચરણનો પ્રકાશ, નખચંદ્ર છટાબિન સબ જગમાં જ અંધેરો, સાધન ઓર નહીં આ કલી મેં. જ્યારે કોઈ સાધન નથી રહ્યું તો એક જ પ્રકાશ ક્યાંથી વૈષ્ણવને મળે? ક્યાં એટલે પ્રકાશ અને ક્યાંથી મળે? શ્રી વલ્લભ નખચંદ્ર, એના ચરણના આશ્રયથી મળેલા શરણાગતિનું જ્ઞાન રૂપ એ પ્રકાશ જેના જીવનમાં છે એનું કલયુગ કંઈ બગાડી શકતો નથી. જીવન વલ્લભ પ્રગટે કલીમે. જીવ, આપણે તો પદ સાહિત્યમાં ભગવદીઓ ગાય છે ને કે આ કલયુગમાં જીવન રૂપ કોઈ હોય, અમૃત રૂપ કોઈ હોય, તો વૈષ્ણવ માટે સ્વયં અમૃત રૂપ શ્રી મહાપ્રભુજીનું નામ છે. વિચાર તો કરો, મહાપ્રભુજીના આશ્રયે આપણે ન ગયા હોત તો અત્યારે ક્યાં ભટકતા હોત, ક્યાં રખડતા હોત, કઈ મંદિરના ઘંટડીઓ વગાડતા હોત. આ દૈવી જીવ, એની અધોગતિ શું છે? પ્રભુને છોડી અને આ જીવ ભટકવા લાગે ને એ જ એની અધોગતિ છે. ચાંડાલી ચેદરાજ પત્ની જ્ઞાતા રાજ્ઞા ચ માનિતા કદાચિત અપમાને વા મૂલતકાક્ષ ભવે. તમને રાજાની રાણી બનાવ્યા છે મહાપ્રભુજી. કદાચ અત્યારે પ્રભુ સામે નથી જોતા તોય તમારું બગડ્યું શું? રાણી તો બની ને. ચાંડાલી સ્ત્રી હતી, રાજાને ગમી ગઈ ને રાણી બની, એમ મહાપ્રભુજી કહે. એમ સાવ હજારો કરોડો દોષોથી ભરેલો આ જીવ હતા, ગામના લોકો આપણને વૈષ્ણવ કહે છે, એ આપણું કેટલું મોટું સન્માન. કરોડો દોષોથી ગ્રસિત આ જીવ વૈષ્ણવ કહેવડાવવા લાગ્યો, આનાથી મોટું સન્માન બીજું કયું હોય? તો આ કલયુગમાં કલયુગ મેં સબ ધર્મ કે દ્વારે રોકે આય ઓર વલ્લભ ખિડકી પ્રેમ કે. અમારા ગોપાલદાસજી બીજા આખ્યાનમાં જયારે મહાપ્રભુજીનું વર્ણન કરે છે, કલિજન તરવા નહીં અવર ઉપાય. અરે નીકી નૌકા એ, આજ તો એક નૌકા મળી છે આપણને તરવા માટે વલ્લભના નામની, અને તરવાનો સહજ અને સુગમ માર્ગ આ પુષ્ટિ માર્ગ રૂપે મહાપ્રભુજી આપણને આપ્યો છે. તો આ કલયુગમાં જ્યારે વિદ્વાનોની મતિ ભ્રષ્ટ થવા લાગી અને પ્રભુના સ્વરૂપને ન સમજવાને કારણે પ્રભુની મહાત્મ્યને ગાઈ ન શક્યા. આપણે ત્યાં તો વાર્તા સાહિત્યમાં તમે જુઓ તો કૃષ્ણદાસ મેઘનના ગુરુની વાર્તા આવે છે. કૃષ્ણદાસ મેઘને ત્રણ વાર માંગ્યું, એમાં કહ્યું મારા ગુરુના શરણે લો, પ્રકાંડ પંડિત. પણ કલયુગનો પ્રભાવ એવો કે ભગવત સામે ઉભેલા સ્વરૂપને સમજી ન શકે. પ્રગટ સ્વરૂપને જો કંસ, રાવણ કોઈ નાસ્તિક નહોતો, એ પણ આસ્તિક હતો, ભગવાનમાં માનતો હતો, પણ એની ભૂલ ક્યાં હતી? પ્રગટ સ્વરૂપ પર શ્રદ્ધા નહોતી. ભગવાન છે પણ આ રામ ભગવાન નથી, સામે ઊભા છે એ ભગવાન નથી. પ્રગટ સ્વરૂપ પર શ્રદ્ધા ન હોવાને કારણે એનું પતન થયું. કલયુગમાં પણ ભૂતકાળને બધા બહુ ગાશે, ભવિષ્યની ચિંતા કરશે, પણ સામે ઘરે ગોદમાં બિરાજતા ઠાકોરજીને લાલ નહીં લડાવે. આ કલયુગનો પ્રભાવ. અરે આ પ્રગટ ઠાકોરજી પધરાવી દીધા છે ઘરમાં. જે ગોપાલ હુતે ગોકુલ મેં તે અબ આન બસે નિજ ગેહ.
જય
આપણા ઘરે આવીને બિરાજી ગયા છે અને એવા પુષ્ટિ પુરુષોત્તમ બિરાજ. આવું સેવા એવા ન ફાવે. આ તો ભગવાન આવશે ને ત્યારે એમને પગે લાગીશ.
તો પ્રગટ જે સામે છે, પ્રગટ મળે સુખ થાય ગિરધર, પ્રગટ મળે સુખ થાય, એમાં શ્રદ્ધા નહીં. આ કલયુગનો પ્રભાવ. કૃષ્ણદાસ મેઘનના ગુરુની એ જ થઈ. અને જ્યારે કહ્યું કે તે બીજા ગુરુ કરી લીધા, એમ ખીજાયા એમના ગુરુ. કૃષ્ણદાસ મેઘન કે ગુરુ તો આપ જ છો, આપની કૃપાથી મને મહાપ્રભુ રૂપ ઠાકોરજી મળી ગયા છે. હું કેમ માનું કે પ્રભુ છે? આપ કોઈ પ્રમાણ આપો. આ બળબળતી અંગીઠી પડી હતી અને કોલસા બળી રહ્યા હતા, અને કહ્યું હાથમાં લે અને સાબિત કરીને બતાવો, જો તારા ગુરુ પુરુષોત્તમ હશે તો તારો હાથ કાંઈ નહીં થાય, નહીં તો બળીને ખાક થઈ જશે. કૃષ્ણદાસ મેઘને મહાપ્રભુજીનું મનોમન સ્મરણ કર્યું અને ધગધગતા અંગારાઓ પોતાની હાથમાં લીધા, મહાપ્રભુજીનું સ્મરણ કર્યું અને ઇતિહાસ લખે છે એ ઠંડા ફૂલ બની ગયા અંગારા. અને પ્રમાણ કરીને બતાવ્યું કે જેના શરણે ગયો છું એ કોઈ સાધારણ નથી, એ તો જે ગોપાલ હુતે ગોકુલ મેં એન મેન વ્રજરાજ ઉછંગે શ્રીમદ વલ્લભ રૂપ સુરંગે, એ જ પ્રભુ પોતે પધારે છે. આમ વિદ્વાનોની અનેક અનેક, આપણે તો વાર્તા સાહિત્યમાં તો અનેક ઘટ સરસ્વતીની વાર્તા આવે છે. ગળામાં સરસ્વતીને પૂરી રાખતો અને શાસ્ત્રાર્થ થાય ને કોઈ વિદ્વાન સાથે એટલે અડધા શાસ્ત્રમાં સરસ્વતીને બહાર પ્રગટાવે અને સરસ્વતીજી પોતે કે આ સાચો છે સામેવાળો ખોટો, એમ કરીને શાસ્ત્રાર્થ જીતીને આવે. મહાપ્રભુજી જોડે શાસ્ત્રાર્થ કરવા આવ્યો ઉજ્જૈનમાં અને શાસ્ત્રાર્થ ચાલ્યો ચાલ્યો ચાલ્યો, હારવા લાગ્યો ઘટ સરસ્વતી. એને થયું કે હમણાં સરસ્વતીજી બહાર આવશે, હમણાં બહાર આવશે, હમણાં બોલશે, અને હારી ગયો અને સરસ્વતીજી બહાર આવીને બોલ્યા. ઘડે ઘરે ઘડે લઈને આવ્યો એટલામાં સરસ્વતીજી પ્રગટ થયા અને ત્યાં પેલો પ્રશ્ન કરે છે કે અરે માં, આ આ દર વખતે આપ બોલતા અને મને જીતાડતા, મારું સમર્થન કરતા, આજે બોલ્યા કેમ? સરસ્વતીજીએ કહ્યું જેટલા વિદ્વાનો છે એ બધા મારા બાળકો છે, પુત્રો છે, અને પુત્રોની આગળ માં બોલી શકે પણ સામે પતિ બેઠો હોય તો મારાથી કેમ બોલાય? બોલો વાક પતયે નમઃ, વાક પતયે નમઃ.
નમઃ તે નમઃ.
તો વાણીના નાથ સરસ્વતીના નાથ બેઠા હોય મારાથી કેમ બોલાય? એકવાર સો બ્રાહ્મણો વિદ્વાનો ભેગા થઈને આવ્યા મહાપ્રભુજી પાસે અને થયું કે એક એક કરીને પ્રશ્ન કરીએ છીએ ને તો જવાબ આપી દે છે, આપણે સોએ જણા એક સાથે પ્રશ્ન કરીશું. સોએ જણા એક સાથે પ્રશ્ન કર્યો અને મહાપ્રભુજી એવો પ્રભાવ બતાવ્યો, એક જ ક્ષણમાં સોએ જણાને મહાપ્રભુજીએ ઉત્તર આપી દીધો અને બધા જ નતમસ્તક થઈ દંડવત કરીને ચાલવા લાગ્યા.
જય.
પત્રાવલન નામનો ગ્રંથ લખ્યો મહાપ્રભુજીએ અને મહાદેવના મંદિરમાં લગાવી દીધો અને કહ્યું કે જેને પ્રશ્ન થાય પેલા એ વાંચી લો, પછી કોઈ પ્રશ્ન રહે તો શાસ્ત્રાર્થ કરવા. તો જ્યારે વિદ્વાનોની મતિ પણ આવી થઈ છે, અંધકારમાં, અજ્ઞાનના અંધકારમાં ખૂપાઈ છે, તો પ્રભુના મહાત્માને જાણી શકતા નથી. અને ત્યારે પ્રભુને એમ થયું કે હવે મારા મહાત્માને કોણ પ્રગટ કરે, કઈ રીતે પ્રગટ કરીએ? અને ત્યારે પ્રભુને આવી દયા કે જ્યારે વિદ્વાનો પણ ધર્મશાસ્ત્રને ભગવત સ્વરૂપને નથી સમજી શકતા, તો મારે જ પોતે ભૂતલ પર જઈ અને મારા મહાત્માને પ્રગટ કરવું પડશે.